પરમાર મુકેશભાઈ ઉકાભાઈ મારું નામ છે અને મારા ઘરના સુરેન્દ્રનગર જિલ્લામાં મહિલા મોરચાના ઉપપ્રમુખ છે, બરાબર. આજે નંદુબેન ચેરમેન છતાં એમની સાથે આજે બનાવ બની ઘટના અને મારા ઘરના સાથે પણ આવું બને આવું બને મહિલા મોરચાના પ્રમુખ ઉપપ્રમુખ સવિતાબેનની સાથે આવું બને તો આની કાર્યવાહી, નંદુબેન આવા આગેવાન છે, જો એની કાર્યવાહી કંઈ થતી નથી આગળની, તો મારા ઘરના માથે આવો ઘટના બને તો શું કરી શકે ભાજપ? તો આની કાયદેસરની કાર્યવાહી તો થવી જ જોઈએ, બરાબર. નંદુબેન સાથે આવું બન્યું છે કાલે, માયા એમના વિશ્વાસ ઉપર મારા ઘરનાને મોકલેલા છે, બરાબર. અને એમને કહેવા મુજબ જિલ્લામાં પહોંચાડી દીધા છે. છે બનતી મહેનત રાત દિવસ કરીને મહેનત કરે છે. આજે એ લોકોમાંથી આવી ઘટના બનતી હોય તો ભાજપના કાર્યકરો કરે છે શું? નીંદર લે છે? આવું તમારા ભાજપી સાથે આવું થતું હોય અને આવા કર્મચારી, એટલે તમને આજે ભાજપના છતાં તમારી છતાં છે અને તમને જો આવી આયતામ કરી જાય તો તમને કોઈ અધિકારી કોઈ તમને જવાબ નહીં દઈ શકે, બરાબર. તમને તો બધાને પછી મારી મારીને જ કાઢે બારે, ચાલો નીકળી જાઓ, તમારું શું કામ છે? આ તો એમની જ પાલી હાલે ને પછી તો તમારી તો કંઈ ચાલે જ નહીં ને ભાજપ સરકારની. તો ભાજપમાં તો પછી આ જો નંદુબેનની ઘટના ઘટી છે એમાં તમે જો ન્યાય ન મેળવી શકતા હો તો પછી બીજા માથે નાના કાર્યકર માથે થયું હોય તો એની એની તમે શું જવાબદારી લઈ શકો? નંદુબેન માથે આવા નેતા ધૂણીગર કહેવાય કે પડઘો પાડી દે કોઈ પણ કામમાં, ન્યાય સમિતિના ચેરમેન છતાં તો એની એની કોઈ કાર્યવાહી નથી થતી, તો શું કરે તમે બધા કરો છો? લોકો નીંદર લ્યો છો બધા આગેવાનો થઈને? આનો ન્યાય તો નંદુબેનને મળવો જોઈએ ને મળવો જોઈએ ને મળવો જોઈએ. અને જો આ ન્યાય નહીં મળે તો પણ અમે સવિતાબેનના શીખે રાજીનામું મેકી દેવાના છે મહિલા મોરચામાંથી નહીં, બરાબર. ભાજપમાં રાજીનામા દેવાના છે અમારે કે ભાઈ આનો ન્યાય તાબડતોબ, આની કંઈ વાર જ ન હોય. પાંચ પાંચ દિવસ દસ દસ દિવસ થતા હોય તો એની વાર ન હોય, બરાબર. એનો તો તરત જ જજમેન્ટ હોવો જોઈએ કે આજે એ સાહેબ જો આપણને જો મારી જતો હોય, આપણી સરકાર હોય, આપણી પાસે સત્તાઈ હોય તો આપણે શું બે જ રહેવાનું છે સત્તાવાળાને? બસ આટલું જ મારું જણાવવાનું છે.